નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ગુજરાત માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન લોન્ચ કરવામાં આવ્યું. lunawada bus stand ખાતે વિભાગીય નિયામક BR Dindor, depot manager Jagrutiben Ganava સહિત એસટી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પંચશીલ હાઈસ્કૂલના આચાર્ય અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. આ અંગે ગોધરા વિભાગીય નિયામકે જણાવ્યું છે કે રાજ્યવ્યાપી સ્વચ્છતા ઝુંબેશના શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન અંતર્ગત ગાંધીનગર બસ સ્ટેન્ડ ખાતેથી વાહન વ્યવહાર મંત્રીના વરદ હસ્તે આ કેમ્પેનનો લોગો, જિંગલ તથા ક્યુઆર કોડ થકી પેસેન્જર ફીડબેક સિસ્ટમનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ અભિયાનનું આયોજન લોકોમાં સ્વચ્છતા માટે જાગૃતિ આવે તે માટે કરવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી શુભ યાત્રા સ્વચ્છ યાત્રા હેશટેગ સાથે કેમ્પેનનો પ્રચાર પ્રસાર ગોધરા વિભાગના તમામ બસ સ્ટેન્ડ તથા કંટ્રોલ પોઈન્ટના બસ સ્ટેશનો ખાતેથી કરવામાં આવ્યો છે.
ભાઈ, દરેક મુસાફરોને ખાસ સૂચના આપવામાં આવે છે કે સ્વચ્છતા માટે સહકાર આપો. કચરો તમારો જે કંઈ બસમાં થાય તો એ પાન પડીકા હોય તો કચરો અહીંયા કચરા પેટી રાખેલી છે, કચરા પેટીમાં કચરો નાખવો. બસમાં ગમે ત્યાં કચરો નાખવો નહીં. અને તમે બસમાં મુસાફરી કરો ત્યાર પછી બસ માટે તમારે તમારા અભિપ્રાય, તમારા ઓપિનિયન આપવા હોય તો અહીંયા ક્યુઆર કોડ મૂકેલો છે, એટલે તમે તમારા મોબાઈલથી સ્કેન કરીને એમાં તમારો ઓપિનિયન આપી શકો. એસટી નિગમ દ્વારા અત્યારે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. બસો કમ્પ્લીટ અંદર બહારથી સફાઈ થઈ રહી છે, બસ સ્ટેશનની સફાઈ થઈ રહી છે, તો એમાં તમારો પણ સહયોગ જરૂરી છે અને તમારો અભિપ્રાય પણ જરૂરી છે. જેથી કરીને ખાસ બધાને વિનંતી કરવામાં આવે છે, કચરો કચરા પેટીમાં નાખવો અને તમારા ઓપિનિયન ક્યુઆર કોડ અહીંયા રાખેલો છે એમાં આપવો. હાલમાં તારીખ 2/12/23ના રોજ આપના તેમજ ગુજરાત સરકારના માન્ય વાહન વ્યવહાર મંત્રી સાહેબ દ્વારા ગાંધીનગર ખાતેથી બસ સ્ટેશનોની સફાઈ તેમજ બસોની સફાઈ અંગેનો મોટું અભિયાન શરૂ કરવામાં આવેલ રહેલ છે અને એના ભાગરૂપે ગોધરા વિભાગના દરેક બસ સ્ટેશન ખાતે 3 જિલ્લાના જે 7 ડેપો છે, 13 કંટ્રોલ પોઈન્ટ છે, તે તમામ બસ સ્ટેશન અને કંટ્રોલ પોઈન્ટ ખાતે સફાઈનું એક આયોજન કરી અને અવિરતપણે સફાઈ થાય તે માટેનું આયોજન કરેલ છે. તેના ભાગરૂપે દરેક બસ સ્ટેશન ખાતે રાઉન્ડ the clock સફાઈ, 3 શિફ્ટમાં સફાઈ થાય એ રીતે બહારના માણસો રોકી, રોજમદાર માણસો રાખી, સફાઈ કામદાર રાખીને અવિરતપણે સફાઈનું ધોરણ જળવાઈ રહે તે માટે સાફ સફાઈ કરવામાં આવી રહેલ છે. એ ઉપરાંત એસટી નિગમની તમામ બસો અંદર બહારથી સફાઈ થાય તે મુજબ ગોધરા વિભાગની 500ને ઉપરની જે બસો વિભાગ ખાતે ઉપલબ્ધ છે તે તમામ બસોને અંદર બહારથી શેમ્પૂ વોશ થાય તે માટે વિભાગ દ્વારા પ્રયત્નો કરી રહેલ છે અને બસોની સફાઈ કમ્પ્લીટ થાય એ માટે દરેક મુસાફરોને પણ બસમાં અંદર કચરા પેટી મૂકીને તેઓને વિનંતી કરવામાં આવે છે. દરેક કંડક્ટર બસ ઉપડતી વખતે દરેક કંડક્ટરને સૂચના આપવામાં આવે છે કે ભાઈ, કચરો કચરા પેટીમાં નાખવો, બહાર કચરો નાખવો નહીં, ગંદકી કરવી નહીં, તેવા સૂત્ર પણ મૂકેલા છે. બસમાં સ્ટીકર પણ લગાવેલા છે અને દરેકે દરેક બસ સ્ટેશન બસમાં કચરા પેટી મૂકવામાં આવેલી છે. આ ઉપરાંત આ તમામ કામગીરી થઈ રહેલ છે તેના ભાગરૂપે લોકોનો મંતવ્ય ઓપિનિયન લેવા માટે નિગમ તરફથી દરેક બસમાં કચરા પેટી મૂકવામાં આવેલ છે. આ ઉપરાંત QR code દરેક બસમાં મૂકવામાં આવેલ છે, જેથી કરીને દરેક મુસાફર જનતા, દરેક મુસાફર વિદ્યાર્થી જે કોઈ બસમાં મુસાફરી કરે છે એ QR code થકી પોતાનો ઓપિનિયન આપી અને બસની સફાઈ, બસ સ્ટેશનની સફાઈ વગેરે પોતે આપી શકે અને એના સજેશન, સૂચનો પણ આપી શકે. આમ નિગમ દ્વારા સફાઈ અભિયાન શરૂ કરી અને સારામાં સારી સફાઈ બસ સ્ટેશન ખાતે રહે, મુસાફરોની સારામાં સારી સગવડ મળે, બસની સફાઈ પણ સારામાં સારી મળી રહે તે માટે તમામ પ્રયત્નો કરી રહેલ છે.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.